રોહિતને એ દિવસો યાદ આવી રહ્યા હતા જ્યારે તેની નાની સાથે તેની સ્વર્ગીય બહેનપણીના ઘરે પહોંચ્યો હતો. નાનીની બહેનપણી દૂર એક નાનકડા ગામમાં રહેતી હતી. રોહિતના માતા-પિતા મૃત્યુ પામેલા છે તેથી નાની પોતાનો દીકરો કહેતો રાખ્યો હતો. ગામડાની જમીનમાંથી એટલું આવ્યું હતું કે આ ગામમાં કોઈ વસ્તુની કમીનો વિશ્વાસ ન હતો. ફક્ત એક જ નાની જ હતા તેમની જીભ પર એક જ વાત રહેતી કે આ ઘરમાં એક વહુની ખૂબ જ કમી છે. તે હસીને તેમની વાતને ફેરવી નાખતો. વાસ્તવમાં હજી સુધી તેને પસંદગી છોકરી મળી ન હતી પરંતુ જ્યારે તે તેની નાની સાથે ગામ આવે તો જિંદગી એક નવો આરંભ કરી લીધો. નાનીની બહેનપણીની દીકરીની દીકરી ખૂબ જ પસંદ આવી અને રોહિતને જબરજસ્તીથી લગ્ન કરી દેવામાં આવે છે. શહેરમાં પાછા વળતી વખતે ડર પાયલ પાનેતરમાં તે પણ તેની સાથે આવી હતી. રોહિતની પત્ની માટે જે સપનું જોઈ રહ્યું હતું તે ચકનાચૂર થઈ ગયું. રોહિત ગામમાં જ વિચારી લીધું કે તેને ક્યારેય પણ તેની પત્નીને દરજ્જો નહીં આપે. તે રજાઓ દિવસ સાથે ઉઠવાની કોઈ ઉતાવળ ન હતી. તે 9 વાગ્યા સુધી સૂતો રહેતો અને 9 વાગ્યા પછી જ્યારે તેની ઊંઘ પૂરી થઈ શકે તે નહાવા માટે જતો રહે. ત્યારે તે બહાર નીકળ્યો હતો તેના પર શર્ટ પડ્યો હતો. મતલબ કે આજે તેને ખબર પડી જાય છે કે તે ટાઈમે ઉઠે છે અને તે સમય તેના માટે પછી ચા પીવાની થાય છે. અને તેની પત્નીને ગુલામ બનાવી લીધી હતી પરંતુ તે પોતે કહ્યા વિના તેનું બધું કામ કરતી હતી. તે એક દિવસ સારી પત્નીની બધી જવાબદારી નિભાવી રહી હતી. તેમ છતાં પણ તેને સ્વીકારવાની ના શક્યો કારણ કે તે પાયલ ગામની હતી અને તે શહેર તેમાં એ હતી જે તેની પત્નીઓને જોઈતી હતી. સુંદર હતી પણ સુંદરતા તો બધું જ નથી હોતું અને તો ફક્ત સુંદરતા સાથે આખી જિંદગી વિચારી શકાય દરેક વ્યક્તિને જેને તેને પણ સુંદર આકર્ષિત કરે છે પરંતુ તેનો મતલબ રહેતો નથી કે વ્યક્તિને સુંદર બનાવવા માટે માત્ર શરીર સિવાય પણ ઘણી વસ્તુઓ વ્યક્તિ સુંદર બનાવી છે. તેના વાળમાં કાંસકો મારે તો તે નીચે જતો રહે તે સુધીમાં તેને નાસ્તો બનાવી દીધો હતો. નાસ્તો કરે પછી એમ જ હોલમાં બેઠો હતો. રજાના દિવસો હોય એટલે દિમાગ એકદમ ફ્રેશ હતું. એમ તો તેને પેપર વાંચવાનો ખૂબ જ શોખ હતો કે તેની આદત થવાની પરંતુ ટાઈમ પાસ કરવા માટે તે પેપર જોવા લાગ્યો. રજાના દિવસ માટે ક્યાંક બહાર ન જતો. તે હંમેશા રજાના દિવસે ઘરે વિતાવતો હતો. તેને તમામ સપના પોતાની થવાવાળી જીવનસાથી માટે સાચવી રાખતા હતા. પરંતુ તેના સપનાના ટુકડા ટુકડા થઈ ગયા. નાની આવવાની હજુ એક અઠવાડિયું બાકી હતું. અચાનક પેપર વાંચતા વાંચતા તેને અહેસાસ થયો કે તેને કોઈ જોઈ રહ્યું છે. તેને આંખો ઊંચી કરીને આજુબાજુ છે પરંતુ તેને કોઈ દેખાયું નહીં. તે એક વાર ફરી પેપર વાંચવા લાગે પરંતુ થોડીવાર પછી તેને ફરીથી મહેસૂસ થયો કે જાણે કોઈ ધ્યાનથી જોઈ રહ્યો છે. આ વખતે તેને આજુબાજુ જોયું પણ સામે જોયું તો તેને ખબર પડી કે તે રસોડામાં તેની પત્ની છે. એ બહાર હોલ તરફ ખુલ્લી બારી છે તેમાંથી ચોરી છુપીથી જોઈ રહી છે અને ચોરી પકડાઈ ગઈ કદાચ એટલા માટે જ તે બારીમાંથી ગાયબ થઈ ગઈ હતી. તેને કંઈક કહે 3 દિવસ પહેલા જ્યારે તે સવારે ઘરમાં સૂઈ રહ્યો હતો ત્યારે અચાનક અવાજમાં તેની આંખ ત્યારે તેને આંખમાં જોયું છે એ છોકરી તેને ખૂબ ધ્યાનથી જોઈ રહ્યો છે. તો તેને નવા એને આંચકો લાગ્યો. પછી તે ચાદરની અંદર આંખો ખોલીને કે છોકરીને જોવા લાગે છે. તેને તરફ સતત જોઈ રહી હતી. તેને નહોતી ખબર કે પણ તેને જોઈ રહ્યો છે, પરંતુ જો તેને ખબર હોત તો કદાચ તો ડરીને ત્યાંથી બહાર નીકળી ગઈ હોત. તો સવારમાં લાંબા સમય સુધી તેના વિશે વિચાર આજે એકવાર ફરી તેને સતત જોઈ રહી હતી. શું તેને હંમેશા આવી જ રીતે ધારીને જોવે છે? જ્યારે તે ચા પીતો હોય તો તે પછી ખાવાનું ખાતો કે ત્યારે હંમેશા તેની આ રીતે જોતી. પણ શા માટે? આ પણ તેને મગજ સમજી શકતો હતો. ખબર નહીં કેમ કે ફરીથી પોતાના ધ્યાનથી પણ ન હતું આપી શકતું. તે આ જ વિચારમાં ખોવાઈને બેઠો હતો કે તેની પાસે આવી ગઈ. હું તેના કપડામાંથી આવતી સુગંધને મારી ખૂબ નજીક કરી શકતો હતો કે જાણે હમણાં જ નહીં કે આવી હોય. કપડામાં ત્યાં હંમેશા સાડી જ પહેરી રાખતી હતી. તે ચાલીને આવી હતી. તેને ધ્યાન પર રોહિતને જોયું તો લાગે કે જાણે તેને કંઈક કહેવા માગે છે. શું તે ના કહેતો પણ પૂછ્યું અચાનક ચૂપ થઈ ગઈ હતું. રોહિતને ખ્યાલ પડીને પીવાનું શરૂ કરી દીધી, પરંતુ પાયલને તેની પાસે જતી હતી. પછી તે કહેવા લાગી, પહોંચી આપણે બહાર જઈએ. પણ તેને દિલની વાત જીભ ઉપર લાવી દીધી. રોહિતને ચા પાસે ટેબલ ઉપર મૂકી દીધી અને આશ્ચર્યથી જોવા લાગ્યો. તો તેને કહ્યું, મોસમ સારું છે, તમે વિચાર્યું કે બહાર જઈશું. જેમ ફિલ્મ થાય છે તેમ શરમાઈને પેલા લાંબા ચૂકતાને સરખો કરતો કરતો ચા પીતા પીતા રોહિતને કહ્યું કે ના હો, આજે થોડા કામમાં વ્યસ્ત છું. પછી રોહિતને છોકરીને ચહેરો ઉદાસ થઈને થોડીવાર પહેલાં ખુશીથી દેખાતો હતો અને તું ઉદાસ હતો તેને જાણે જોઈને ફેરવી અને ભાગીને અંદર જતી રહી. તે જાણતો હતો કે રસોડામાં કોઈ ખૂણો પકડીને રોવાનો શોખ પૂરો કરજો મેડમ. રોહિત ઘણા સમય સુધી ત્યાં જવામાં બેસી રહ્યો. ત્યાર પછી અંદર આવીને ટીવી ચાલુ કરીને જોવા લાગે, સાથે સાથે આજુબાજુ નજર નાખવા લાગે છે. ક્યાં નથી આવી તેને જોવા માંગતો હતો. તેને મનમાં ને મનમાં વિચાર્યું. પછી પાણી પીવાના રસોડામાં જતો રહ્યો. ત્યાં પણ તેને દેખાઈ નહીં. પછી કંઈક વિચારમાં પણ ન હતો. એક રૂમની બાજુમાં પસાર થઈ રહ્યો હતો. અંદર કોઈ અવાજ સાંભળીને તેના પગલાં સંભળી ગયા અને તે દરવાજા સાંભળવા લાગી. તે પોતે પોતાની સાથે જ વાત કરી રહી હતી.
ભગવાન હંમેશા મારી સાથે જ આવું કેમ કરે છે? તું આટલી મોટી દુનિયાનો માલિક છે, એક નાની ખુશી પણ મને નથી આપી શકતું? શું બધું તારા હાથમાં છે તો પણ મારી સાથે આવું કેમ કરી રહ્યા છે? તે ભગવાનને ફરિયાદ કરી હતી. મેં આખી જિંદગી તારા પાસે કંઈ નથી માગ્યું. તારી પૂજા કરી છે તેનું તું મને ફળ આપીશ? મને તારા કર્મનું ફળ આપી દે. મારે તારી પાસે બીજું કોઈ નથી જોઈતું. ભલે જીવનની અંતિમ સમયમાં તું મારા માટે કોઈ ખાસ ઉત્સવ ના રાખે, પરંતુ આ ક્ષણે તારા દરવાજાથી ખાલી કે ના મૂકવા. પોતે પોતાના માટે કર્મનું ફળ માગી રહી હતી. ઈશ્વર પાસે પ્રાર્થના કરી રહી હતી. એક નાના બાળકની જેમ પોતાની આપેલી વસ્તુ પાછી માગી રહી હતી. તે એ પણ ભૂલી ગઈ હતી કે પોતે માગ્યું છોકરી છે, માનવી પણ કેવો છે, ગુપ્ત શોધની પ્રાર્થના કરે છે અને જ્યારે જરૂર પડે ત્યારે પોતાની જ પ્રાર્થનામાં હિસાબ માગે છે. ખબર નહીં કે શું માગી રહી, આખરે કોઈ વસ્તુ કે ભગવાન પાસે આજે જે કરીને માગી રહી હતી. રોહિત દરવાજાને હતી ને પાછો સોફા પર આવીને બેસી ગઈ. ખબર નહીં કેમ કે આ છોકરીને રડવું સારું ન હતું લાગ્યું. હવે તેને પોતાના વર્તન પર પસ્તાવો થતા અને વાત માની શું થઈ જતું? તેની સાથે બહાર ગયો હોત તો એમ પણ ક્યાં તેને જીવનભરની સાથે છે? થોડા દિવસો માટે જ છે ને આ ઘરમાં. એક વાત પોતાને શરૂઆતથી જ પોતાના ભાગમાં બેસાડી હતી કે નાની આવતા જ તેની સાથે જ તેના દ્વારા છૂટાછેડા લઈશ, પરંતુ નાનીને આવવાને હજી અઠવાડિયું બાકી હતું. એટલે રોહિતને પાયલ જોડે રહેવા લાગ્યો અને પછી રોહિતને પણ પાયલ સાથે રહેતા રહેતા રોહિત પણ પાયલને ધીરે ધીરે પ્રેમ કરવા લાગ્યો અને ખુશીથી રહેવા લાગ્યા.